ભુજમાં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં પાણીની સમસ્યાને લઈ હોબાળો.
ચોક્કસપણે અત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો અહીંયા વ્યવસ્થા ખોરવી નાખી. કાલથી ચીફ ઓફિસર અને કલેક્ટરની સૂચના અમે જે રજૂઆત કરી હતી એના અનુસંધાને સૂચના મુજબ તમામ વોર્ડમાં બે બે ટેન્કર મૂકવાના પાણીની વાત થયેલી હતી અને ટેન્કર પણ મોકલવા માટેની વાલમેન અને એ જે જે તે વોર્ડનો વોર્ડર એ જવાબદારી સંભાળી ટેન્કર સાથે જાય અને ઘરોઘર પાણી અપાવે, આવી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. અને આ વ્યવસ્થામાં અમે પણ એમને ટેકો પૂરો આપ્યો હતો કે ભાઈ આ બરોબર છે અને વ્યવસ્થા તમારી સારી છે, આ રીતે થતું હોય તો અમને કાંઈ વાંધો નથી. પણ કાલે સાંજે આ વ્યવસ્થા પાછી ખોરી ખોરવી નાખવામાં આવી અને આ નગરપાલિકાના અહીંયા બેસેલા કર્મચારીઓ ઉપર આ લોકોએ દબાણ કરી અને ટેન્કર ટ્રેક્ટર કાઉન્સિલરો પોતાના હવાલે કરી દીધો. અહીંયાથી કર્મચારીઓ એમ કહેતા હતા કે તમે નગરસેવકને કહો તો તમને પાણી મળશે, તો તમારા વિસ્તારમાં જે વોર્ડના નગરસેવક હોય એ વોર્ડના એમને ટેન્કર અમે આપી દીધા છે. આના અમને વાંધો હતો કે ભુજ શહેરમાં કોંગ્રેસ કેટલા વર્ષોથી લડે છે અને કોંગ્રેસ પક્ષ ભુજ શહેરમાં તમામ નગરપાલિકાના વોર્ડોમાં પણ ચૂંટણી લડે છે અને ભુજ શહેરના તમામ વોર્ડોમાં કોંગ્રેસના કાર્યકરો છે. આ માત્ર ને માત્ર કિનાખોરી રાખી અને આ ભાજપના કાર્યકરોને જ પાણી આપવું એવું જ્યારે આ પાછું કર્યું ત્યારે અમને રાજ્ય ચૂંટણી પંચને અને જિલ્લા કલેક્ટરને અમે અમારા પ્રદેશ પ્રમુખને પણ અમે ફરિયાદ કરી અને ઉપરથી અત્યારે જે આ પાછી વ્યવસ્થા જે હતી એ રીતે વ્યવસ્થા ગોઠવો અને તમામ લોકોને પાણી ભુજમાં મળે એવી વ્યવસ્થા થાય એના માટેને અમે એમની સાથે જ અને અમારો સાથ સહકાર એમની સાથે રહેશે.
આ ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર પણ અહીંયા હાજર થઈ ગયું અને આ જે આપણે જાહેરનામું છે એનો પણ ક્યાંક ને ક્યાંક અલગન થઈ રહ્યો છે.
ચોક્કસપણે આ ચૂંટણી આચારસંહિતાનો ભંગ કાયદેસર થઈ રહ્યું છે. ચૂંટણીનું જાહેર જાહેરનામું પડી ગયા પછી કોઈ પણ નગરસેવક પોતાના નગરપતિ પોતાનો વાહન પણ કલેક્ટરશ્રીને જમા કરાવવાનો હોય છે, ત્યારે આ નગરપાલિકાના સદસ્યો, નગરપાલિકાના તમામ ચેરમેનો, કાઉન્સિલરો અહીંયા આવી અને વિતરણ વ્યવસ્થા કરે તો એ આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ છે એવી અમે રજૂઆત કલેક્ટરશ્રીને પણ કરી હતી અને ચૂંટણી પંચ સુધી પણ અમારી રજૂઆત અમે પહોંચાડી છે. હવે જોઈએ છીએ કે ચૂંટણી પંચ અને જિલ્લા કલેક્ટર આ આ વિશે શું પગલાં લે છે. નકા તો અમે એનાથી પણ આગળ કદાચ જરૂર પડશે તો અમે કેન્દ્ર ચૂંટણી પંચને પણ અમારી કેન્દ્રની મોવડી મંડળ ટીમને પણ અમે આ બાબતે જાણ કરશી.
અશોક ભટ્ટ, વોર્ડ નંબર સાત, સંસ્કારનગર, એન્કરવાલા સ્કૂલની સામે.
આ જે રીતે અટાણે આપણે અહીંયા પાણીના ટેન્કર માટે આ લોકો ભેગા થયા છે અને ક્યાંક ને ક્યાંક નગરપાલિકાનું પાણી પૂરતું નથી મળતું. આ નગરસેવકો પણ એવી વાત કરવામાં આવી હતી કે અમે નગરસેવકોને દઈને અમે પાણી સપ્લાય કરશું, પણ હજી કોઈ સપ્લાય નથી કરવામાં અને આ શું કહેશો?
મને તો નવાઈ લાગે છે કે ભુજની અંદર <clears throat> મને સાઠ વર્ષ થયા, આટલા વર્ષમાં આવી સમસ્યા મેં કોઈ દી જોઈ નથી. અને જો દીર્ઘદ્રષ્ટિ ન રાખે તો આવી સમસ્યા ઊભા ઊભી થાય અને ત્રણ લાખની વસ્તી ધરાવતા ભુજમાં જો આવી સમસ્યા ઊભી થાય તો ક્યાંક ને ક્યાંક ઘોર અંધેર જેવું લાગે છે. નો ડાઉટ શાસક પક્ષ પોતાના પ્રયત્નો કરે છે, પરંતુ દસ દિવસ હો થઈ ગયા હોવા છતાં પણ જો આમાં કોઈ રિપેરિંગ થઈ શકતું ન હોય કે કોઈ એની કોઈ મશીનરી ઉપલબ્ધ થતી ન હોય તો એ એક બહુ દુઃખદ ઘટના છે. અને અમારા જેવા સામાન્ય લોકો તો પાણી માટે તરફડે છે. ત્રણ ચાર દિવસથી મારા પોતાના ઘરે પાણી નથી, એટલે હું અત્યારે અહીંયા આવ્યો છું. બે દિવસથી તો મેં પણ નોંધાવી રાખેલ છે. અને જેમ જેમ આપણે ખબર પડે છે કે ભાઈ આ લોકોને કહો, કાઉન્સિલરને કહો, અહીંયા જાઓ, અહીંયા નોંધાવો, આ પૈસા ભરો, પણ કોઈ વ્યવસ્થિત જવાબ નથી મળતા. દરેક વખતે નવો જવાબ મળે છે. તો મને ચિંતા થાય છે કે ભુજના લોકો પણ શા માટે હજી ઘોર નિદ્રામાં છે? એ લોકોએ પણ આગળ આવવું જોઈએ. અને અત્યારે જ્યારે ચૂંટણીનો માહોલ માહોલ હાલે છે ત્યારે ધારાસભ્ય અને સંસદ સભ્યની પણ પ્રાથમિક ફરજ બને છે કે લોકો લોકો જ્યારે આવી પાણીની વિકટ સમસ્યા, પાણી વગર જીવન શક્ય જ નથી, તો આ સમસ્યા ઉકેલવા માટે બાકી બધા વ્યવહારો ઠપ કરીને આના ઉપર એક ફોકસ કરીને ત્વરિત ધોરણે ભુજમાં પાણી મળતું થાય એ વ્યવસ્થા કરવા મારી વિનંતી છે.
અટાણે પણ અહીંયા વિપક્ષ સત્તા પક્ષ ઉપર બેઠેલા છે અને પોલીસ કાફલો પણ અહીંયા આવે છે. લોકોમાં એક આક્રોશ જોવા મળે છે. આ પૂરતું પાણી નથી મળતું અને જે પાણી આપે છે તો બીજા જે ચૂંટેલાઓ છે એના અ, પ્રતિનિધિઓના ઘરે જાય છે.
હવે શાસક અને વિપક્ષ બંને અત્રે હાજર છે. જો બંને સંતુલન સાધી, કોઓર્ડિનેશન કરી, ઇન્ટરેક્શન કરી અને જો કામ પાર પાડે તો થઈ શકે એવું છે. કારણ કે વિરોધ પક્ષ પોતાની વાતો કરશે, શાસક પક્ષ એની વાતો કરશે અને મળતિયા લોકો પાણી લઈ જાય છે. તો આવું ન થવું જોઈએ, કારણ કે આ દરેક લોકોની સમસ્યા છે. એટલે બધાએ ભેગા થઈને કોઈક આનું નિરાકરણ લાવવું જોઈએ. અને જે લોકો અહીંયા આવ્યા છે, અહીંયા નોંધાવે છે, પૈસા ભરવા તૈયાર છે, કોઈ કોઈ પણ માધ્યમથી અમે નોંધાવવા તૈયાર છીએ, પણ ઘરે પાણી નહીં પહોંચે તો આપણે કરશું શું? એટલે આક્ષેપ પ્રતિ આક્ષેપ મૂકી અને આનો નિવેડા માટે તાત્કાલિક ધોરણે બધાએ આનો નિર્ણય લેવો જોઈએ એવું માનું છું.
એમાં એવું છે કે છેલ્લા ચાર દિવસથી જે પાઇપલાઇનમાં ભંગાણ છે એના લીધે વોટર સ્ટ્રેસની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. ત્યારે અત્યારે અમે આવ્યા છીએ માત્ર એટલા માટે કે એક પારદર્શી સિસ્ટમ ગોઠવાય કે જેનાથી દરેક વ્યક્તિને યોગ્ય પ્રમાણમાં અને વોર્ડ વાઇઝ આપણે ટ્રેક્ટર ફાળવી શકીએ, ટેન્કર ફાળવી શકીએ. કારણ કે આમાં ઘણીવાર એવું થતું હોય છે કે ફરિયાદો એ પ્રકારની હોય છે કે કોઈ એક જ ચોક્કસ વોર્ડમાં જ ફાળવવામાં આવે છે, પણ એવું નથી. કાલથી અત્યારે અમે લિસ્ટ જોયું છે, વોર્ડ વાઇઝ જ ટેન્કર ફરે છે, દરેક વોર્ડના ફિક્સ ટેન્કર છે અને એ જાય છે. હવે એની જોડે વાલમેન બી રહે છે, નગરપાલિકાનો સ્ટાફ છે. અત્યારે લોકો ઇન્ટરનલ એરેન્જમેન્ટ કરી રહ્યા છે, એટલે દરેકને સમાન પ્રકારે પાણી મળી રહે એ આપણી પ્રયાસ છે અને એ રીતે કરીશું.
સર, ખાસ કરીને આ જે સમસ્યા છે એનું નિવારણ કેટલા દિવસ સુધી આવે?
આ નિવારણમાં ચોક્કસ દિવસ એટલા માટે નહીં કહી શકીએ કે અત્યારે ટેકનિકલ કામ કરી રહી છે, પણ આપણે ઘણું બધું, જેમ કે એક પેરેલલ લાઇન છે એ ચાલુ કરી છે, માધાપરમાં જે પાણી અટકી ગયું હતું એ પણ સ્ટાર્ટ થયું છે, તો બહુ જલ્દીથી આનો નિવેડો આવી જશે એ ચોક્કસ છે. પણ ત્યાર સુધી ટેન્કરો વ્યવસ્થિત પાણી પૂરું પાડે એ અમે સુનિશ્ચિત કરશું.
સાહેબ, અત્યારે પાણી વ્યવસ્થા યોગ્ય કરવા માટે શું સૂચનો કરવામાં આવ્યા છે આપના તરફથી?
જસ્ટ એ જ માટે કે દરેક વોર્ડ વાઇઝ દરેક સોસાયટીઓ કેટલી છે અને કઈ સોસાયટીમાં કેટલા પરિવારો રહે છે, એની નીડના આધારે દરેક સોસાયટીને ક્રમમાં પાણી મળી રહે એ રીતે આપણે સુનિશ્ચિત કરીશું.
સમગ્ર તંત્ર તંત્ર દ્વારા કલેક્ટર સાહેબના સહકારથી તથા માન્ય ધારાસભ્યશ્રીના પણ સહકારથી નગરપાલિકાને જુદી જુદી જગ્યાએથી ટેન્કરો મળેલા છે, તેમજ નગરપાલિકાના ટેન્કરો છે. આજની તારીખમાં લગભગ સોળ જેટલા ટેન્કરો નગરપાલિકા દ્વારા ઉપયોગ કરી અને નગરજનોને તમામ વોર્ડ વાઇઝ પાણી પૂરું પાડવામાં આવે છે. અત્યારે અમે એવી વ્યવસ્થા કરી છે કે દરેક વોર્ડમાં વોર્ડ વાઇઝ બે ટેન્કર તથા તેમજ જે પાણીનો જેટલો ડિલે થયું છે તે ધ્યાને રાખી અને એને ટેન્કરની સુવિધા આપવામાં આવશે. એમાં દરેક ટેન્કરની સાથે અમારા જે તે વોર્ડના વાલમેન સાથે રહેશે અને સોસાયટી વાઇઝ ક્રમ પ્રમાણે દરેક જણને પાણી મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું છે.
સાહેબ, અત્યારે કેટલા ફેરા કરવામાં આવે છે રોજના અને કઈ રીતે આખી વિતરણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
આ તમામ જે વોર્ડ વાઇઝ દરેક વોર્ડને બે બે ટેન્કર ફાળવેલા છે, એ લગભગ દિવસના જે ડિસ્ટન્સ પ્રમાણે ફેરા હોય અને મેક્ઝિમમ ફેરા થઈ શકે, કન્ટિન્યુઅસ કરતા હોય છે. સવારથી લગભગ સાત વાગ્યાથી કામગીરી શરૂ થાય છે અને રાતે મોડા સુધી આ કામગીરી ચાલતી હોય છે. એ મેક્ઝિમમ એરિયા કવર થાય, મેક્ઝિમમ લોકોને પાણી પૂરું પાડી પાડી શકાય તે મુજબનું આયોજન કરવામાં
સાહેબ,
સાહેબ, અંદાજે કેટલા
આવેલું છે.
કેટલા દિવસથી આ વ્યવસ્થા?
દિવસ સુધી આ પરિસ્થિતિ પરિસ્થિતિ રહેશે અને કેટલા દિવસમાં પાણી જે છે એ થઈ જશે?
અત્યારે જે લાઈન નગરપાલિકાની જે જૂની લાઈન જે કાર્યરત કરવામાં આવેલી છે તે ચાલુ કરવામાં આવી છે. તેને ભુજિયા ટાંકા ઉપર પાણી લેવાનું આજથી ચાલુ કરવામાં આવેલું છે. આજે ટાંકો ભરાઈ જશે તો આજે સાંજથી લગભગ જે તે વિસ્તારમાં વિતરણની વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. માધાપર ટેન્કમાંથી જે જે એરિયાઓ કવર થતા હશે તેના લગભગ આજે જ અમુક વિસ્તારોમાં સપ્લાય પૂરું પાડી શકાશે. તેમજ જે બ્રિજ નીચે જે નવસોની નવસો ડાયાની પાઇપલાઇન બેસી ગયેલી છે તેની સમાંતર એક લાઇન નાખવા માટે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. એ જેમ બને તેમ જલ્દી એ કામગીરી પૂરી થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
સાહેબ, દૈનિક કેટલી જરૂરિયાત છે ભુજની પાણીની? અત્યારે જે રીતે સમસ્યા સર્જાણી છે, કેવી પરિસ્થિતિ સર્જાણી છે ભુજમાં?
ભુજને પાણીની અત્યારે પિસ્તાલીસથી પચાસ એમએલડીની જરૂરિયાત છે, પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિમાં તેટલું પાણી મળી નથી રહેતું. પણ આ જે અત્યારે અન્ય લાઇન ચાલુ કરી અને વ્યવસ્થા ચાલુ કરવામાં આવેલી છે તેમાં લગભગ ત્રીસેક એમએલડી જેટલું પાણી મળી શકશે અને આવનાર સમયમાં જો પેલે નવસોની બીજી લાઇન પેરેલલ નાખવામાં આવશે તો પહેલાં હતું તે પ્રમાણેનું પાણી પૂરું પાડવામાં આવશે.
સર, ઘણા કાઉન્સિલરોમાં પાણીની વ્ય- જે ટેન્કર વ્યવસ્થાને લઈને નારાજગી જોવા મળી છે, એ બાબત શું કહેશો?
ઘણા કાઉન્સિલર
અહીંયા ટેન્કર નોંધવાની ના પાડે છે ને આપણે ત્યાં મોકલાવ્યો હતો.
અરે, એ તો ચાલુ છે.
ઘણા કાઉન્સિલરો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલી છે તે ધ્યાને લઈ અને તમામ વિસ્તારોમાં સરખા સરખું વિતરણ થાય તે મુજબની આયોજન કરવામાં આવેલું છે.
એમ ના ચાલે ને આ બધું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.